તો એના સાસુ સસરાને કઈ રીતે સમજાવવા, હસબન્ડને કઈ રીતે કન્વિન્સ કરવા, આ મારે સમજવું છે થોડું. Hey lovely audience, this is your host AKASSH UKANI and thank you for choosing this particular topic to watch. જો તમે આ podcast ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SKILLJOGICLIP પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
આપણા સમાજનું સૌથી મોટું લેક ઓફ હોય ને તો ભગવદ્ ગીતા.
હમ
વ્યક્તિ પાસે ખરેખર ભગવાન શું કહીને ગયા એ ખબર જ નથી. જો એ ખબર હોય, જો વ્યક્તિને ખબર હોય કે ભાઈ ભગવાન શું કહીને ગયા છે ભગવદ્ ગીતામાં, તો એમને ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે કે મારા સાસુ શું વિચારશે, મારા સસરા શું વિચારશે.
હમ
હું મારી ફેમિલીની વાત કરું તો મારી ફેમિલી પ્યોર એવું વિચારતી કે ભાઈ સ્ત્રીની ઇન્કમને શું જરૂર છે આપણે, બરાબર, આપણે કાંઈ જરૂર નથી, આપણે બધું જ થઈ રહે એમ છે, બરાબર.
હા, બટ આપણે કઈ જરૂર નથી હો, આપણે થઈ રહી છે એમ.
બટ એમ છતાં પણ મારું સ્ટેન્ડ એમ હતું કે મારા હસબન્ડ ઉપર જે રિસ્પોન્સિબિલિટી છે એમાં જ્યારે આપણે ફેરા ફરીએ ત્યારે એમ કહીએ છીએ સુખ દુઃખના ભાગીદાર છીએ, પછી ભૂલી જઈએ છીએ, તો ભૂલી જઈએ, કારણ કે ધર્મ આપણી સાથે અલાઈવ જ નથી.
હા, સપ્તપદી તો ભૂલી જ જઈએ. હમ
આપણને એનું છે ને રેડેલું નથી એટલું કે શું કહેવા માંગે છે. તો જ્યારે સુખ દુઃખના ભાગીદાર છીએ તો હું સ્ટ્રોંગલી કેમ ત્યાં ઊભી ન રહું કે તમારે જેટલું પણ જવાબદારીઓ તમારા માથા પર છે એની જવાબદારી મારી, બરાબર.
હમ
બીજી વસ્તુ, સત્ય સાથે તમે જોડાયેલા હોય તો 2 દિવસ સાસુ બોલે, 5 દિવસ બોલે, પણ સત્ય છે ને એના પર એટલી બધી તાકાત છે ને કે એક દિવસ બધું જ મૌન થઈ જાય.
હમ
પણ સત્ય સાથે ઊભું રહેવા માટે મારી આંતરિક શક્તિઓ એટલી બધી સ્ટ્રોંગ જોઈએ, અને એ સ્ટ્રોંગ ક્યાંથી થાય? હું ધર્મ સાથે જોડાયેલી હોય, મને ધર્મનું જ્ઞાન હોય, હું ધર્મને જીવતી હોય ત્યારે થાય.
હમ
દ્રૌપદીને પણ ભગવાને રેડી કરેલી હતી કે તારા દીકરાઓ મરી જ જશે, એને ખબર હતી, એમ છતાં પણ એને યુદ્ધ માટે સ્ટેન્ડ લેવું પડેલું હતું.
હા, હમ
કેમ? કારણ કે કંઈક સારું કરવા માટે કોઈકે તો બલિદાન આપવું જ પડશે, બરાબર.
આપવું જ પડશે.
તો હું એક એ સ્ટ્રોંગલી વિચારું છું કે ધર્મના બીજ નથી મારી અંદર, કે આપણા સમાજમાં ક્યાંક ને ક્યાંક લેક ઓફ છે, મિસિંગ છે, બરાબર.
મિસિંગ છે એમ.
બીજી વસ્તુ એ છે કે સાસુ શું વિચારશે કે પેલું શું વિચારશે એ વિચારવાનો ડર ત્યારે હોય કે જ્યારે હું ખાલી મારા માટે જ કરતી હોઉં. મારે મારા પરિવાર સી ક્યાંય એવું જોયું કે કોઈ પરિવારે એમના દીકરાને ના પાડી કે તારે કામ કરવા નથી જવું?
ક્યારેય નહીં.
કેમ?
એમને પણ જરૂર છે ને કે કામ કરવા જશે તો પૈસા આવશે, આબરૂ વધશે, ઇજ્જત.
નહીં, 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 નહીં. પુરુષ છે ને હંમેશા બધા માટે કરે છે,
હા, that is true.
એ છે ને એક્સપિરિયન્સમાં છે બધાના, એને કહેવું નથી પડતું હું તારા માટે કરું છું, તારા માટે કરું છું, એ સમાજના એક્સપિરિયન્સમાં છે.
હમ હા, એ પોતાના માટે નથી કરતો.
હા, સ્ત્રીને જો આજે તો મોદી સાહેબની કેટલી બધી કૃપા છે કે લખપતિ દીદી માટે 3 કરોડ વિમેનને લખપતિ બનાવવા માટે એફર્ટ્સ લગાવી રહ્યા છે.
બનાવ બધું. હાજી.
તો ક્યાંક ને ક્યાંક છે ને સ્ત્રીને એક સ્ટેજ મળ્યું ને તો એણે શું કર્યું? મારું કરો બસ, 15 જોડી કપડાં લો, 10 જોડી ચપ્પલ લો, 5 જોડી પર્સ લો, વાત પૂરી.
હા, હું કમાઉં છું તો મારા પૈસા આ રીતે થઈ ગયું છે.
મારા પૈસા આવે છે તો હું મારું જ કરું ને.